કોળી સમાજ પ્રમુખ.
કોળી સમાજ દ્વારા સન્માન અને સ્નેહમિલન કાર્યક્રમ, શું કહેશો?
આજે બોટાદ જિલ્લાનો ઉગામેડી ગામે કોળી સમાજનો સ્નેહમિલન સમારોહ રાખવામાં આવ્યો છે અને હાલ જે આ સ્નેહમિલન સમારોહ રાખવામાં આવ્યો છે એમાં કોળી સમાજના એવા ઘણા બધા મુદ્દા છે તે આજે અમે અહીંયા લોકોની વસાળે મૂક્યા છે. કેવા કે જે યુવાનોની અંદર કોઈ એવા દૂષણ હોય તો એ દૂર કરવા અને ઘરાણા જે ખરેખર હોનું આસમાને પગ્યું છે તો એ દૂર થાય અને જે દીકરીઓ કે દીકરા વ્યા જાય છે ત્યારે એના માવતરની સંમતિ લઈને પછી જ લગ્ન થાય, એ મુદ્દો અમે ખાસ અહીંયા કોળી સમાજમાં આજે મૂક્યો છે. અને આવનારા દિવસોની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત આવી રહી છે ત્યારે કોળી સમાજના યુવાનોને વધારેમાં વધારે તક મળે. કોળીના જે યુવાનો છે, કારણ કે જે વડીલો છે ખરેખર હવે નિવૃત્ત થાય અને યુવાનો આવે એવી અમારી માંગ છે. કારણ કે ઘટમાં ઘોડા તનગને આતમ વિંજે પાંખ, અણડીઠેલી ભોમ પર યુવાન માંડે આંખ. આ યુવાનો છે ખરેખર યુવાનો તે સમાજના માટે હિત કરવાના છે અને સમાજનું હિત થાય એ માટે તેને આજનો આ સ્નેહ મિલન સમારોહ રાખવામાં આવ્યો છે.
રાજકીય શક્તિ પ્રદર્શન.
કોલી, અખિલ ભારતીય કોળી સમાજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ.
પ્રવીણભાઈ, આજે બોટાદ જિલ્લા કોળી સમાજ દ્વારા ઉગામેડી ગામે સન્માન કાર્યક્રમ, સ્નેહ મિલન, શું કહેશો?
સમાજની જે પીડા છે, વેદના છે, સમાજની અંદર વ્યસનો પડ્યા છે, જે કુરિવાજ છે અને હમણાં એક નવો અમે ઠેરાવ મંજૂર કર્યો છે કે સૌ વડીલોની, રાજકીય આગેવાનોની સૌની સહમતિ લીધી છે કે ભાઈ જે દાગીના પ્રથા છે, કેમ કે સોનો અત્યારે આસમાને ભાવ પહોંચાડ્યા છે તો નાના વ્યક્તિઓને એના માટે તકલીફ પડે, તો એ પ્રથા બંધ કરવી, એના માટેનું પણ ખાસ મુદ્દાઓ છે અને સાથે સાથે રાજકીય પણ મુદ્દા છે ભવિષ્યને લઈને.
કેવા રાજકીય મુદ્દાઓ?
રાજકીયમાં તો હું છે, બોટાદ જિલ્લો અમારો માનવી તો વિધાનસભા ગઢડા અને બોટાદ બેમાં કોળી સમાજ બહોળો છે, તો અમે તાલ મત કરવી છે અત્યારથી હતીવી માટે, કેમ કે અમે ઘરના છોકરાને પરણવાનો વારો આવ્યો છે, તો વરાજો આમાંથી જ ગોતશું અમે.